દોસ્તો, અંબાણી પરિવારના ઘરે ફરી શરણાઈઓ વાગી રહી છે, આવું તો તમે પણ સાંભળ્યું હશે. ત્યારે દોસ્તો, આજના વિડીયોમાં અમે તમને જણાવી દઈશું કે આખરે મુકેશ અંબાણી કે જેઓ એમને બે બહેનો છે, આજે મુકેશ અંબાણીના બહેનોને કોઈ ઓળખતું પણ નથી. ત્યારે સ્વર્ગસ્થ ધીરુભાઈ અંબાણી અને કોકિલાબેન અંબાણીના મુખ્યત્વે ચાર સંતાનોમાં એમની એક દીકરી જે દીપ્તિ સલગાંવકર છે, એમના ઘરે લગ્ન હતા અને ત્યારે મુકેશ અંબાણી અને એમનો અંબાણી પરિવાર કે જે એન્ટેલિયા બંગલોમાં રહે છે, આ સમગ્ર પરિવાર જે છે ત્યાં પહોંચ્યો હતો અને આ લગ્નમાં જે છે ધૂમ મચાવતો જોવા મળી રહ્યો હતો. અંબાણી પરિવાર ઠાઠમાઠ સાથે મામેરું લઈને આ અંબાણી પરિવાર સલગાંવકર પરિવારમાં પહોંચ્યો હતો. ત્યારે એમની તસવીરો સામે આવી હતી, જેમાં કોકિલાબા અંબાણી જે છે એમણે પણ ગીત ગાયું હતું, ફટાણા ગાયા હતા અને જૂની વાતોને તાજી કરી હતી. શું છે અપડેટેડ માહિતી, ચાલો જાણી લઈએ. તે પહેલાં આપ અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો વહાલા દોસ્તો, આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. વાત કરી દઈએ તો મુકેશ અંબાણી અને નીતા અંબાણી કે જેઓ આજે મીડિયાની નજીક રહેવાનું પસંદ કરતા હોય છે. આમ તો એમનો દીકરો અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટ હોય કે પછી એમના બા કોકિલાબા અંબાણી હોય, તમામ લોકો મીડિયાની નજીક રહેતા હોય છે. ત્યારે કોકિલાબા અંબાણી કે જેઓ આજે અંબાણી પરિવારના વડીલ છે, આજે પણ સાદગીભર્યું જીવન જીવવાનું પસંદ કરે છે. અંબાણીના તમામ ફંક્શનમાં કોકિલાબા દેખાતા હોય છે. ત્યારે એમની દીકરીના ઘરે લગ્નમાં પણ કોકિલાબા પહોંચ્યા હતા. સ્વર્ગસ્થ ધીરુભાઈ અંબાણીને પણ લોકો યાદ કરી રહ્યા હતા. એવા સમયે કોકિલાબા અંબાણી જે છે એમણે ફટાણા ગાયા હતા, જૂનું ગીતું ગાયું હતું અને એમના દીકરાને આશીર્વાદ આપ્યા હતા, એમના પૌત્રને આશીર્વાદ આપ્યા હતા. આ ગીતમાં એમણે એવું ગાયું હતું કે વીરો મારો ઝગમગ ઝગમગ થાય. આ ગીત ગાઈને તેમણે ત્યાં હાજર સૌ લોકોના દિલ જીતી લીધા હતા. ત્યારે દોસ્તો, વખતો વખત અંબાણી પરિવારની તસવીરો તો સામે આવતી હોય, પરંતુ આ એવો પરિવાર છે જે વેડિંગ સેરેમનીનું આયોજન કરે છે, બર્થડે પાર્ટીનું આયોજન કરે છે, તો પછી દરેક ઉત્સવોનું સેલિબ્રેશન ખૂબ ખાસ અને યાદગાર રીતે કરવામાં આવે છે. ત્યારે કોકિલાબાએ આ ગીત ગાઈને સૌ લોકોને મંત્રમુગ્ધ કર્યા હતા. આ સાથે જ નીતા અંબાણી અને રાધિકા મર્ચન્ટનો લુક પણ સૌ લોકોને પસંદ આવી રહ્યો હતો. નીતા અંબાણી કે જેઓએ ગુલાબી રંગની સાડી પહેરી હતી, જ્યારે રાધિકા મર્ચન્ટ કે જેમણે વ્હાઇટ કલરની સાડી પહેરી હતી અને સૌનું ધ્યાન તેઓ ખેંચી રહ્યા હતા. આ સાથે જ અંબાણી પરિવારના વહુઓ અને એમની પુત્રવધુઓ જે છે એ ખાસ રીતે દરેક રીતે ચર્ચામાં આવે છે. એમના બ્યુટીનેસના મામલામાં દરેક એકબીજાને ટક્કર આપે છે. ત્યારે દોસ્તો, સલગાંવકર પરિવારમાં એવું કહેવાય કે દીપ્તિ સલગાંવકરના દીકરા વિક્રમ સલગાંવકર જે છે એમના મેરેજ હતા અને ત્યારબાદ ત્યારે એમના વેડિંગ ફંક્શનમાં અંબાણી પરિવાર જે છે મામેરું લઈને પહોંચે છે. બદામ પિસ્તાના એ મીઠાશ સાથેનું આ મામેરું હતું એવું પણ ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. આ સાથે જ અંબાણી પરિવારના જે કંઈ ઉત્સવ હોય છે તમામ ઉત્સવોમાં બોલિવૂડ સેલેબ્સનો તો જમાવડો હોય જ છે. ત્યારે વખતો વખત તસવીરો સામે આવતી હોય, જેમાં મુકેશ અંબાણીનો એન્ટેલિયા બંગલો કે જ્યાં બોલિવૂડ સેલિબ્રિટીઓનો જમાવડો જામતો હોય છે. આપણે જાણીએ છીએ મુંબઈના જીઓ વર્લ્ડ સેન્ટર ખાતે મુકેશ અંબાણીના દીકરા અનંત અંબાણીના લગ્ન રાધિકા મર્ચન્ટ સાથે થયા હતા.
ત્યારબાદ અનેક વખત અનંત અને રાધિકા પણ ચર્ચામાં આવે છે, તો અંબાણી પરિવારના આ તમામ સદસ્યો જે છે એ પણ ચર્ચામાં આવે છે. અનંત અને રાધિકાના લગ્ન કે જે કોઈ સામાન્ય લગ્ન નહોતા, દુનિયાના સૌથી મોંઘા લગ્ન કહેવામાં આવે તો પણ ખોટું નહીં હોય એવા લગ્ન મુંબઈમાં કરવામાં આવ્યા હતા. ત્યારે મુંબઈમાં અનંત અને રાધિકાના લગ્ન બાદ તમામ ઉત્સવોનું સેલિબ્રેશન ખૂબ ખાસ રીતે કરવામાં આવે છે. એન્ટેલિયા બંગલોને દુલ્હનની જેમ સજાવવામાં આવે છે. આ તમામ ફંક્શનનો ખર્ચો હજારોમાં નહીં, લાખોમાં નહીં, પરંતુ કરોડોમાં હોય છે. એમાં પણ આજે જ્યારે મુકેશ અંબાણી પોતે મામા બનીને જ્યારે મામેરું લઈને જતા હતા, ગયા હતા, ત્યારે એમની તસવીરો પણ સામે આવી. મુકેશ અંબાણી કે જેમના બા કોકિલાબા અંબાણીએ ફટાણા ગાયા અને એમનો વિડીયો પણ હાલ સોશિયલ મીડિયા પર ખૂબ વાયુવેગે ફેલાઈ રહ્યો છે. એ વિડીયો કદાચ તમારી સામે પણ આવ્યો હશે. ત્યારે લોકો અનંત અને રાધિકાના એ લગ્ન સેરેમનીને યાદ કરી રહ્યા હતા. અનંત અને રાધિકાના લગ્નમાં ખૂબ ધૂમધામથી જે ઉજવણી કરવામાં આવી હતી એમની તસવીરો પણ લોકો જોઈ રહ્યા હતા. કારણ કે એ સમય એવો હતો કે જ્યારે દરેક બોલિવૂડ સેલિબ્રિટીઓની હાજરીમાં, દેશના સાધુ સંતોની હાજરીમાં અનંત અને રાધિકાના લગ્ન થયા હતા. ત્યારે પણ કોકિલાબા અંબાણી જે છે એમણે આશીર્વાદ આપ્યા હતા. અને અત્યારે પણ જ્યારે કોકિલાબા અંબાણી એમની દીકરીના ઘરે લગ્ન હતા, દીકરીના દીકરાના એટલે કે પૌત્રના લગ્ન હતા, ત્યારે વિક્રમ સલગાંવકરને આશીર્વાદ આપવા માટે પહોંચ્યા હતા. ત્યારે આ તસવીરો પણ સામે આવી રહી હતી. ત્યારે દોસ્તો, કોકિલાબા અંબાણી કે જેમની તબિયત થોડા દિવસો પહેલાં લથડી હતી, ત્યારે નેવું વર્ષ આસપાસની એમની ઉંમર છે અને છતાં પણ આજે અંબાણી પરિવાર માટે હંમેશા તૈયાર રહે છે. હંમેશા સ્વર્ગસ્થ ધીરુભાઈ અંબાણીની ખોટ ક્યારેય પણ તેઓ પોતાના દીકરા મુકેશ અંબાણી અને અનિલ અંબાણીને વર્તાવા નથી દેતા. આજે મુકેશ અંબાણી અને અનિલ અંબાણી કે જે મુંબઈમાં જ પોતાના ખાનગી આવાસોમાં રહે છે. ખાનગી રહેઠાણમાં રહેતા અનિલ અંબાણી અને મુકેશ અંબાણીનો આ પરિવાર કે જે આજે પણ મીડિયાની નજીક રહે છે. એમાં પણ મુકેશ અંબાણી આજે વિશ્વના સૌથી ધનિક વ્યક્તિ બની ગયા છે, તો પછી અનિલ અંબાણી કે જેની સ્થિતિ આજે દેવાળિયા જેવી છે. મુકેશ અંબાણી એન્ટેલિયા બંગલોમાં રહે છે, જે પંદર હજાર કરોડની ભવ્ય ઇમારત છે. જ્યારે અનિલ અંબાણી પણ મુંબઈમાં આવેલા પોતાના એક ખાનગી બંગલામાં રહે છે, એની કિંમત પણ ખૂબ વધારે છે. પરંતુ આજે એમની સ્થિતિ સામાન્ય છે, જ્યારે મુકેશ અંબાણીની સ્થિતિ બિલિયનરોની યાદીમાં સ્થાન પામેલી છે. ત્યારે દોસ્તો, આ લગ્નમાં જે વિક્રમ સલગાંવકરના લગ્ન હતા, સલગાંવકર ફેમિલી કે જે મુકેશ અંબાણીના બહેનનું ફેમિલી છે, એમના પરિવારમાં મામેરું લઈને મુકેશ અંબાણી પહોંચ્યા હતા. ત્યારે આ વખતે એમનું ફટાણું ગાવાનું ને કોકિલાબા અંબાણીએ સ્વીકાર્યું હતું અને એમનો વિડીયો સામે આવ્યો હતો. ત્યારે દોસ્તો, આપ આ વિશે શું કહેવા માગો છો? આપનું મંતવ્ય નીચે કમેન્ટ બોક્સના માધ્યમથી કમેન્ટ કરીને અવશ્ય જણાવજો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, તમારા ફ્રેન્ડ્સ સાથે ગ્રુપમાં આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા. અને આવા ને આવા ઇન્ફોર્મેટિવ અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે વહાલા દોસ્તો, આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને, જેનાથી આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝની નોટિફિકેશન્સ તમને મળતી રહે સૌથી પહેલાં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જોડાયેલા રહો.